હેલો મિત્રો, કેમ છો? અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે બધા જઈ રહ્યા છીએ રખડવા. આવે વિડીયોમાં બનાવી રહેજો, તમને જોવા મળશે ક્યાં જઈશું ઈ.
ફાઇનલી મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા છીએ. જોવો તમે, પોહરીમાનું મંદિર, ગામ પાણીયાળી. મિત્રો, અને પાછળનો નજારો જો મંદિરનો. નકરું પાણી જ ભરેલું છે. ફાઇનલી મિત્રો, અમે દર્શન બર્શન કરી લીધા છે. હવે એમ જઈશું પાછા બીજા ગમે ને. અહીંયા દર્શન કરવા ગયા, પણ મંદિર આખું પાણીમાં હતું એટલે કઈ દર્શન બર્શન થયા નહીં.
માછલી કાચ બાજુ લઈએ.
માછલી કાચ બાજુ એનું આવ્યા છે.
મિની ગોવાનું લોકેશન છે મિત્રો અહીંયા.
મિની ગોવા.
મિત્રો, અમે જતા હતા દરિયે, ઓલા ભાઈની ગાડી પાણીમાં ગળી છે, બગડી ગઈ. જોવો તો ચાલુ કરી છે, હવે પાણી અડી ગયો ગાડીમાં. હાલો, ચાલુ થઈ ગઈ છે. હવે એમ પાછા નીકળીશું. હવે અમારે ગેરેજવાળા હારો હારો એટલે વાંધો ન આવે.
જો મિત્રો, પાણી ભર્યું છે રોડમાં અને સાહસ કર્યું છે ગાડી કાઢવાનો. ફૂલ પાણી છે રોડમાં મિત્રો.
ખાડો બાડો ન આવે ને ગીરી જાવ.
હા મિત્રો, ખાડો આવ્યો હોય તો ગાડી ખાડામાં વહી જાય છે. ઓહો હોય,
ઓહો, ઠેઠ સુધી પાણી આવતું જ જાય છે.
પાણી બહુ છે મિત્રો. અમારી બીજી ગાડી બંધ થઈ ગઈ છે.
અમારી બીજી ગાડી બંધ પડી ગઈ છે, પડી છે.
જૂની ગાડી મિત્રો આ વાંધા પડે, જૂની ગાડી નીકળે.
જૂની ગાડી વાંધા પડે. એક કિલોમીટર સુધી આવો રસ્તો છે પાણીમાં હાલવાનો.
ચાલુ કરી હો ભાઈ.
મિત્રો પાછી અમારી ગાડી બંધ પડી છે. ભાખડા ગાડીમાં જ વાંધા, પણ ગાડીનો વાંધો નહીં, એમ વાંક પાણીનો છે. ઠેઠ આખા એક કિલોમીટર સુધી આવો રસ્તો છે, એમાં ઠેઠ સુધી પાણી ભરેલું છે.
ઓલા ગાડી ને પેલા મારી ગાડીમાં કોઈ કઈ વસ્તુ નીકળે જ નહીં. હા, ઓલો છે ને
રિપેરિંગ વાળા અમારે હારે જ છે, વાંધો નહીં આવે.
ગેરેજ વાળા
ગેરેજ વાળા છે.
એટલું પાણી એ
મીઠી વીડી દરિયા કાંઠે પગી ગયા છે. ભીમના પાયા જોવા ગયા હતા, પણ ના ફોન ન લઈ જવા દીધો, એટલે આપણે કાંઈ વિડીયો ઉતાર્યો છે નહીં. ફાઇનલી એમ જો મીઠી વીડીના દરિયા પગી ગયા છે. જોઈ જો આ દરિયો છે મીઠી વીડીનો, અહીં કાંઈ છે નહીં.
અલંગ આ ગુણ કેવા છે કે ઓલું બોટ અલંગ છે. અરે બોલ અલંગ જ જાય છે.
ભાઈ નહીં હલવાઈ જો
ફાઇનલી મિત્રો તમે આ હનુમાનજીના મંદિરે અહીંયા પગી ગયા છીએ.
લઈ જશે
પાણીની વચમાં આવેલું છે આ મંદિર, દરિયા કાંઠે છે.
દરિયા કાંઠે. પાણી પડતું પડતું નથી પણ
અહીંયા અમે નાસ્તો કરીશું. હવે નાસ્તો બસ બધું લઈને આવ્યા છીએ. અરે ઓમાં પડીકા કાઢતો. આ છે દરિયો. અમે એટલો પડીકા લઈને આવ્યા છે.
એમ રાખો ને.
પડીકા કમ્પ્લીટ થઈ ગયા.
ગાંઠિયા લાગે.
ગાંઠિયા છે, પડીકા છે. દરિયાને છટે પાછા એ છે.
હાલો ખાવા.
હાલો આપ
જો મિત્રો પ્રદૂષણ કરે છે આપી કચરો ઉડાડી.
દરિયાના કાંઠે નાસ્તાની ઝપટ કરી છે ભાઈ એમ. હવે બાકાજી કે બોલાવી દઈએ નાસ્તામાં.
ટાટા પવનમાં કરતો ખરો.
અમારા મહેમાન છે આ. અમે ગમે એના નાસ્તો કરવા જઈએ ને એક ને એક કૂતરું આવે જ છે. હા ઓમાં
રામ.
એમ જ એમ બે કલાક થાય પોકતા.
ફાઇનલી મિત્રો અમે નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે એમ જઈશું કોળિયાક તરફ. કોળિયાક જાવી તો જાવી, વરસાદ બહુ અંધેરી ગયો છે, જોઈ શકો છો તમે.
મિત્રો અમે જઈ ગયા છીએ.
જો મિત્રો, હાથનો બંગલો જોવા જવાનું છે મિત્રો.
તારા બાબુ તારા બાબુ.
હા તો બંગલા જવું એમ.
ઘેરે જવું એટલે મોડું થઈ જાય.
અત્યારે અત્યારથી ઘરે પહોંચી જ થઈ જાય.
કેટલું છે કેટલું છે
ફાઇનલી મિત્રો અમે સરવણીયા મહાદેવ પગી ગયા છીએ. આ જો મંદિર છે એનું,
અંદર બાપાનું ઓલું છે ગાદી.
ભીખારામ બાપાનું.
શાંતિ વાળા અહીં ત્યાં કૂવો હોય છે, જોજે કૂવો.
હા જંટુ આ કુવો જ છે. બધા ફોટા પાડી રહ્યા છે.
હરખો ફોટો લ્યો
પેલું આપણું મંદિર છે.
એ માનાના પડે તમને. કોઈ વિડીયો મસ્ત તો છે ઉતાર પાણીમાં ફોન કર.
આ છે આપણું ખોડિયારમાંનું મંદિર.
આવડમાં નોગનમાં
એ હતા પકડો તો.
બધા પકડતો સબૂતરો છે. મેદાન
બસ એટલે માતા ફૂલ બુલ ચડાવેલા હારા.
સિદ્ધેશ્વર મહાદેવ. ફાઇનલ મિત્રો અમે દર્શન બર્શન કરી લીધા છે. હવે એમ જઈશું ઘર તરફ.
એટલે મિત્રો નક્કી ન હોય અમારું.
હજી નક્કી નથી ક્યાં જવું.
હવે નહીં કીધું હોય તમને.
આ છે આપણે ભીખારામ બાપાની જગ્યા, થળસર. થળસર અત્યારે
સરવણિયા મહાદેવ,
સરણ સર
સરવણિયા.
મિત્રો, તો આપણે આપણો વ્લોગ અહીંયા પૂરો કર્યો છે. તમને મારો વ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.